ખરીદ વેચાણ સંઘમાં ખાતર પડ્યું હોવા છતાં વિતરણ ન થતા ખેડૂતોમાં રોષ. amreli જિલ્લામાં સારા વરસાદ બાદ હાલ વરાપની નીકળતા ખેડૂતો ખેતીપાક માટે ખાતરની તાતી જરૂરિયાત હોય ત્યારે ખાતર ન મળતા ખેડૂતો રોષિત થઈ આજે savarkundla ખરીદ વેચાણ સંઘના ગોડાઉનમાં પહોંચ્યા હતા અને ખેડૂતોએ સૂત્રોચ્ચાર કર્યા હતા. ખાતર માટે ખેડૂતોએ સંઘના ચેરમેનને ઘેર્યા હતા અને ખાતર આપવાની માંગ કરી મામલતદાર અને પ્રાંત કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખાતર માટે રજૂઆતો કરી હતી.
હાલમાં જે રીતે ખેડૂતોને હાલાકી છે, ખેડૂતો અહીંયા પહોંચ્યા છે, શું કહેશો?
ખેડૂતો એટલા માટે આવ્યા કે આખા કુંડલા તાલુકાના 84 84 ગામના હજારો ખેડૂતો હતા. ખાતર સંઘ પાસે આખું ગોડાઉન ભર્યું છે, છતાં મળતું નથી. પ્રમુખ સાહેબ કાંઈ જવાબ દેતા નથી અને એને બધા પૂછી તો એમ કહે કે ઉપરથી બનશે. તો પછી આજ પ્રાંત અધિકારી પાસે અમે આવેદનપત્ર દેવા આવ્યા હતા અને 2-4 દિવસ હતા અને મોસમ ખરાડની મોસમ છે, ખેડૂતને ખાસ જરૂર હોય અને ખાતર ન મળે તો પછી ખેડૂત કરે શું? અને આજે પ્રાંત અધિકારી સાહેબને આવેદનપત્ર આપ્યું, મામલતદાર સાહેબને આપ્યું અને જો આનો નિરાકરણ 2-4 દિવસમાં નહીં આવે તો હજારોની સંખ્યામાં ખેડૂતો બૈરાઓ સાથે આ ઉપવાસ ઉપર બેસશે.
ખેડૂતોને ખાતર નથી મળતું સંઘમાં, એને કારણે ખેડૂતોએ હલ્લાબોલ કરીને અહીંયા પહોંચ્યા હતા. આપને આવેદનપત્ર પાઠવ્યું, શું કહેશો?
હવે savarkundla તાલુકાના ખેડૂતો બધા અહીંયા અત્યારે આવ્યા હતા આવેદનપત્ર આપવા. એમની રજૂઆત એવી કે અમને ગોડાઉનમાં મંડળી પાસે ખાતર પડ્યું છે પણ અમને આપતા નથી. એની એ લોકોએ આવેદનપત્ર આપ્યું છે અને આવેદનપત્ર અમે અત્યારે જ સરકારમાં મોકલી આપીએ છીએ. એમની રજૂઆત છે તે.
ખેડૂતોએ હલ્લાબોલ કર્યું હતું અને આ સુધી સંઘે હલ્લાબોલ કરીને અહીંયા પણ પહોંચ્યા, આવેદનપત્ર પાઠવ્યું, શું કહેશો?
હવે સાહેબ, એમાં તો અત્યારે એવું છે કે અમારા ખેડૂત છે, ગામડામાં ખેડૂત બધા ભેગા થઈને આવ્યા 84 84 ગામના, અને ખાતર ઉરિયા ખાતર મળતું નથી. તાલુકા સંઘ પાસે છે તો એ દઈ શકતા નથી અને પ્રાઇવેટ વાળાને ખાતર આપવાની પરવાનગી છૂટ સરકાર આપે છે અને સહકારી સંસ્થાને ખાતરનો પ્રતિબંધ કર્યો છે. એનું કારણ અમે દેવા આવ્યા હતા, એને અમને શું કામ ખાતર નથી આપતા? 50 ટન ખાતર પડ્યું છે સંઘ, તાલુકા સંઘ પાસે અને અમને ખેડૂતને આપી શકતા નથી. નથી આપી શકતા તેનું કારણ દીપકભાઈ પ્રમુખ સાહેબે એટલું એમને કીધું કે ભાઈ ઉપરથી ગાંધીનગરથી બંધ પ્રતિબંધ મૂકવામાં, તો કયા કારણોસર સંઘને સંસ્થાને શું કામ બંધ કર્યું અને પ્રાઇવેટને શું કામ લાયસન્સ ખુલ્લા રાખે છે? પ્રાઇવેટ વાળા તો ફાવે એટલું લૂંટે છે અને ગમે એમ કરીને કોઈને એને મળતિયાઓને આપી દે ને અમારે જેવા ગયા હોય, નાના ખેડૂતો ગયા હોય તો એને બે ઠેલીને એક ઠેલીને આપીને એને હારે નેનોની એક બોટલ પકડાવે અને આવું બધું કરે છે. અને અત્યારે ખાતરની અમારે 4 દિવસની અંદર જો ન નાખીએ તો અમારા પાક નિષ્ફળ જાય એવું છે. એટલે અમારે ન છૂટકે આ બધો કરવું પડે છે, ભેગા થઈને ખેડૂતને રાડા રાડ બોલાવવી પડે છે અને અમારે ન છૂટકે પછી ગાંધી ચિંધ્યા ઉપવાસ આંદોલનમાં બેહવું પડશે.
ખેડૂતો તમારા સુધી પહોંચ્યા છે, હલ્લાબોલ કર્યું હતું, શું કહેશો?
અત્યારે લાંબા વરસાદ પછી વરાપ થઈ છે એટલે પાક છે જે એને યુરિયાની છંટકાવનો આ પીરિયડ કહેવાય અને યુરિયાની લેવાલી છે અને સંઘનું વેચાણ બંધ છે એટલે ખેડૂતોએ 2 દિવસ રાહ જોઈ એટલે એને ઉતાવળમાં એ બધા ખેતરનું વેચાણ સારું કરાવવાની માગણી સાથે આવેલા.
ખાતરનો સ્ટોક છે તો કેમ આપતા નથી? કારણ
ખાતરનો સ્ટોક છે એનું કારણ વેચાણ બંધ કરવા માટે એની સક્ષમ ઓથોરિટીએ મેનેજરને મનાઈ કરી છે 15 દિવસ માટે, એટલા માટે.
કોણે મનાઈ કરી છે?
નાયબ નિયામક જે હોય છે જિલ્લાના નાયબ નિયામક ખેતીવાડી, એમણે
તો ખેડૂતોને શું સમજવાનું?
એના માટે શરૂ થાય, વૈકલ્પિક વ્યવસ્થા થાય, એ ઓથોરિટીનો હાથની કે એની સત્તાની વાત છે.
કઈ ઓથોરિટી?
ખેતીવાડી નિયામક, નાયબ નિયામક, ખેતીવાડી વિભાગ રાજ્યનો.
ત્યાં સુધી ખેડૂતોને ખાતર નહીં મળે?
આ સંઘમાંથી તો અમે ન આપી શકીએ. જેમ કે રેશનિંગની પુરવઠા ઓથોરિટી કોઈ રેશનિંગ ડીલરને ના પાડે રેશનિંગ આપવાની, તો ડીલર વેચાણ ન કરી શકે. એમ જ્યાં સુધી ઉપલી ઓથોરિટી, સક્ષમ ઓથોરિટી ખાતર વેચવાની છૂટ ન આપે ત્યાં સુધી ન વેચાય.
શા માટે તમને ના પાડવામાં આવી છે?
હવે ના પાડવાનું કારણ તો કોઈ અરજી કરી છે કે ભાઈ અમને અમારી સાથે બીજું ખાતર આપે છે વગેરે, તો અગાઉની અરજી હશે. હવે તો માનનીય મુખ્યમંત્રી શ્રીના કારણે આ બધા પ્રશ્ન પણ છે. પણ
હવે શું થશે?
બસ હવે તો એને 15 દિવસ માટે મોકૂફ રાખેલ છે, પછી જે થાય તે તો હવે ઓથોરિટીને ખબર.
પણ ખેડૂતોને અત્યારે ખાતર ન મળે તો ખેડૂતોની શું સ્થિતિ?
આ ખેડૂતોની માટે અમે જણાવીશું કંઈક વ્યવસ્થા કરવા માટે યોગ્ય કક્ષાએ, પક્ષમાં, સરકારમાં, લોકપ્રતિનિધિઓમાં.